ગઈકાલે તમામ મીડિયાના મારા સાથીઓ જ્યારે મારા પિતાને અહીંયા એડમિટ કરવામાં આવ્યા ત્યારે આપ સૌ લોકો અહીંયા હતા અને રાત્રે હું આપને એડ્રેસ ના કરી શક્યો એ બદલ દિલગીરી વ્યક્ત કરું છું કારણ કે ગઈકાલે રાતથી એ આઈસીયુમાં છે અને પંદર વર્ષ પહેલાં એમની બાયપાસ સર્જરી કરવામાં આવી હતી અને કાલે રાત્રે એમનું હાર્ટ પમ્પિંગ રેટ પચીસ ટકા હતું અને આજે આઈસીયુમાં છે અને ડોક્ટરે એન્જીઓગ્રાફી કરવાનું કીધેલું છે અને અનકોન્શિયસ કાલે થઈ ગયા હતા એટલે અત્યારે સ્ટેબલ છે આઈસીયુમાં છે અને બપોર પછી એન્જીઓગ્રાફી કરીને એમને એમના રૂમમાં લાવવામાં આવશે અને સાથીઓ હું એટલા માટે જ આજે આપની વચ્ચે ઉપસ્થિત છું કે ઘણી વખત એવું બન્યું હોય કે જ્યારે કોઈના ઉપર આક્ષેપ થતા હોય અને મેં ભૂતકાળમાં પણ જોયું છું ક્યારે પણ બોલ્યું નથી આપ સૌ જાણો છો મને ખોટા આક્ષેપો થાય ચૂપ કેમ રહ્યા કારણ કે જે વ્યક્તિની અંડરમાં ટ્રેન થયા હતા એમને કીધું હતું કે પાર્ટી ફર્સ્ટ પણ આજે હું તમારી સમક્ષ એટલે જ આવ્યો છું કે જે ગઈકાલ રાતથી અમુક મેં કમેન્ટ્સ જોઈએ પહેલાં તો હું એમ કહું કે આ ટિકિટ મેં કેમ લીધી માટે લીધી જ્યારે પાર્ટીનો આદેશ થયો કે ના તારે આ લડવાનું છે મારા પિતા એ માટે ઓકે એ વીસ વર્ષ પહેલા લડેલા હતા એમના જે અનુભવો હશે ક્યાંક ને ક્યાંક એક પુત્ર તરીકે એમને એક હતું કે એમની જોડે જે અનુભવો છે એમની જોડે રિપીટ થશે એમને હું કન્વિન્સ કરવાનો પૂરો પૂરો ટ્રાય કર્યો પાર્ટીએ જ્યારે મને આદેશ આપ્યો કે ના રોન લડવાનું છે મેં એને સ્વેચ્છાએ સ્વીકાર્યો અને જે મારી જોડે સાથીઓ જોડાયેલા છે મારી ટીમના હર્ષભાઈ હોય ને તમામ લોકો એ જ દિવસથી લાગી ગયા સો માણસની ટીમ ઊભી કરી મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગની તારીખ તે વિશે નક્કી કરી ગઈકાલે હિંમતસિંહ ભાઈને ત્યાં બેસીને બાપુનગરનું સંમેલન વીસ તારીખનું અમે નક્કી કર્યું ડોર ટુ ડોરનો રૂટ અમે નક્કી કર્યો બધી જ વસ્તુ જે વ્યવસ્થા કરવાની હોય ખાવાની હોય મંડપની હોય આ એક અઠવાડિયામાં હું ઘણા સાથીઓને મળ્યો પણ નહીં કે મને ટાઈમ મળ્યો છે મને વ્યવસ્થા એટલે એક આ વખતે એવી ચૂંટણી લડીને બતાવી હતી કે એક મેસેજ જાય કે આખા દેશમાં મેં ઇલેક્શન મેનેજમેન્ટનું કામ કર્યું કઈ રીતે ચૂંટણી લડાય અને અમદાવાદથી મારું ભવિષ્ય જોડાયેલું છે મને ખબર છે કે બધી જ મેં કામગીરી કરી હોય જ્યાં સુધી ઇલેક્ટ્રોલ પોલિટિક્સમાં એક વખતે ઈમાનદારીથી પ્રયાસ નહીં કરીએ અમદાવાદના કાર્યકરમાં હિંમતસિંહભાઈએ નવી બોડી કરી ત્યારથી એક જુસ્સો હતો અને સારી રીતે ઇલેક્શન મને ખબર છે સૌ જાણે છે કે ટફ સીટ છે એટલે એ ટફ સીટમાં ઉતરવાનું કામ એ જ હતું કે કાર્યકર તરીકે લડીને એક મેસેજ જાય અને અમદાવાદથી સારી શરૂઆત થાય તો એની આખા ગુજરાતમાં એની અસર પડે એટલે પહેલી વાત તો આ જ કારણથી ટિકિટ સ્વીકારીને એની પાછળ લાગી ગયો હતો જ્યારે ગઈકાલની હું વાત કરું આપણે ચાર દિવસથી લગભગ સોળ તારીખથી મારા ફાધર એડમિટ છે આઈસીયુમાં ઘણી બધી ચર્ચા થઈ કે એમ એક પિતા તરીકે એમનો ડર હતો દર પંદર મિનિટે એમને એન્ઝાયટી એટેક આવતા કે બીપી વધી જાય ઘણા બધા મારા સાથીઓ બધા જ હિંમતસિંહભાઈ શૈલેષભાઈ બિમલભાઈ પંકજભાઈ બધા જ સાથીઓ મારી સમક્ષ શક્તિભીસિંહભાઈ બધાએ બનતો પ્રયત્ન કર્યો એક ફાધર એક ઇમોશનલ વ્યક્તિ હોય છે એમને મળવા આવ્યા ત્યારે પણ એમણે કીધું કે ના મને ડર લાગે છે હું કાલે મારા પુત્ર જોડે કંઈ ખોટું થાય મેં ત્યારે પણ કીધું કે નહીં પપ્પા આપણે કરશું અને પાર્ટીના સૈનિક તરીકે કામ કરશું ગઈકાલે જ્યારે મને મેસેજ મળ્યા કે એમણે રાજીનામું આપ્યું ત્યારે ભાઈ જોડે એક સભામાં હતો મને શૈલેષભાઈનો ફોન આવ્યો તરત મેં એમને ફોન કર્યો અને થોડુંક મારે વધારે સાહેબ બોલવાનું થઈ થયું પપ્પા મને પ્લીઝ લડવા દો મારી ઇજ્જતનો સવાલ છે અને પાર્ટીએ કર્યું છે પ્લીઝ તમે મારું આ ડિશન મને લેવા દો આ મારો નિર્ણય છે પ્લીઝ મને કરવા દો ત્યારે જોરથી સાઉટ કર્યું અને ત્યાંને ત્યાં એ અનકોન્શિયસ થઈ ગયા હું પટ તરત મિટિંગમાંથી ભાગ્યો આઈસીયુમાંથી લઈને અમને અહીંયા આવ્યો જ્યારે હું અહીંયા એમને લઈને આવ્યો ત્યારે એમની એક જ કન્ડિશન હતી મારા પરિવારના બધા લોકો સામે હતા બે બે મિનિટ અનકોન્શિયસ થતા હતા ઇન્જેક્શન લેવાની ના પડી કે પહેલાં તું રાઇટિંગમાં ગમે તે તું કરે પછી હું તારી વડે વાત કરીશ મારા માટે સાથીઓ એટલો એટલો કપરો નિર્ણય કે જ્યારે માણસે સપનું જોયું કે આ રીતે મારે ઇલેક્શન લડવું છે અને એ નિર્ણયમાંથી યુટર્ન કરીને કારણ કે જયારે પિતાની વાત આવે સાથી કે બધી જ સ્વાર્થ બધો જ લાલચ બધી જ રાજનીતિ બાજુમાં રહી તો હું એક પારિવારિક સદસ્ય છું અને એક પરિવાર મારા માટે મારું પરિવાર સૌથી ઉપર છે અને ક્યાંક ને ક્યાંક કમ અને મારી કોઈ ઈચ્છા નથી એમને એમનું રાજીનામાનો મને મેસેજ આવ્યો એ પછી આઈસીયુ વેનમાં અમે આવ્યા ત્યારે પણ મેં એમને ટ્રાય કર્યો કન્વિન્સ કરવાનો પછી પણ અહીંયા ટ્રાય કર્યો અહીંયા આઈસીયુ ઇમરજન્સી રૂમમાં પણ ટ્રાય કર્યો ક્યાંક ને ક્યાંક હું સફળ ના થઈ શક્યો એટલે સાથીઓ આ દિલથી વાત કરું છું તમારી વચ્ચે ઘણી ક્લોઝલી જોડાયેલો છું કે મારું મન જાણે છે અત્યારે હું તમને પણ કન્વિન્સ કરી રહ્યો છું પરિવારને પણ કન્વિન્સ કરી રહ્યો છું મારા વર્કરોને બી મારા લીડરોને બી કન્વિન્સ કરી રહ્યો છું એટલે આપની વચ્ચે એટલી જ વસ્તુ કે મારા માટે આ ડિફિકલ્ટ ખૂબ ડિફિકલ્ટ અઘરું ડિશન હતું પણ ક્યાંક ને ક્યાંક કોઈ વ્યક્તિ પોતાના પિતાને સામે બેભાન જોવે અનકોન્શિયસ જોવે અને કાલે ઉઠીને કંઈક પણ એમને થયા મારી આખી જિંદગી મને માફ ના કરી શકે એટલે માત્ર એ જ કારણથી મને ખૂબ દુઃખ થયું પણ મારા માટે કાલે આ ડિસિઝન લેવું એટલે મારી વડે કોઈ ઓપ્શન જ નહોતો એટલે મારે ગઈ કાલે આ ડિસિઝન લેવું પડ્યું પોતાના એક્સપીરિયન્સ હોય બે હાજર ચાર માં એ પણ ચૂંટણી લડેલા હતા એ કોર્પોરેશનમાં કંઈક ઇશ્યુ એમના સમય થયેલા હતા એટલે એમનું પંદર વર્ષ પહેલા બાયપાસ થયેલું હતું એ લાગણીશીલ વ્યક્તિ એટલે એમને હાથના થાય અમારે બહુ સેન્સિટિવલી એમને કેર કરવા પડતા એટલે ઘણી વખત એવું થાય કારણ કે હું આજે એકદમ ટ્રાન્સપરન્ટલી આ વાત કરવા માગુ છું ઘણા એવા સાથીઓ બી હતા કે જે નતા ઈચ્છતા કે હું ચૂંટણી લડું એ લોકો પણ એમને જઈને મળતા અને કહેતા કે ના આપના પુત્ર જોડે આ થશે મેં એમને કન્વિન્સ ચાર દિવસ પહેલાં ઓકે પણ હતા મને કીધું કે ના ચાલ તું કર હું તારી જોડે છું જ્યારે એડમિટ હતા ત્યારે મને ખૂબ ખુશી થઈ પાછા બીજા દિવસે કોઈક મિત્રો મળ્યા હશે અને પાછું કર્યું એટલે ક્યાંક ને ક્યાંક એ એ માનસિકતામાં ન હતા કે એમના પુત્ર જોડે કંઈક ખોટું થાય એટલે એમનો જે ડર પણ મને વિશ્વાસ હતો જે પ્રકારે હું અત્યારે ગ્રાઉન્ડની પરિસ્થિતિ હું જોતો હતો જે મને ઉમરકો મળ્યો હતો જે પ્રકારે સંગઠન હતું મને વિશ્વાસ હતો એ વિશ્વાસ હું ક્યાંક ને ક્યાંક એમનામાં સંપાદિત નહીં કરી શકું મને ખબર જ નથી જ્યારે મારા માટે મારા માટે ન્યૂઝ હતા મારા માટે બી હું જ્યારે મિટિંગમાં હતો મેં સવાલ એમને એ જ કર્યો હું બધી જ વાત બરાબર છે રાજીનામું શેના અનુવાદ એમને મને કીધું ઉમેદવારી ખેંચો એ માટે રાજીનામું હું નથી મને ખબર નથી મને લાગે છે કે એમની હેલ્થ કન્ડિશન પરમિટ નહીં કરતી હોય એટલે મેં આ સવાલ એમને પૂછો મારે ફોન ઉપર એ ઝઘડો કે પપ્પા એકવાર વાત કરી લેત મારી જોડે અને પછી તમે તમારો નિર્ણય લેત અને એ જયારે વાત કરી ત્યારે જે ડિસ્ટર્બ થઈ ગયા અને અનકોન્શિયસ થઈ ગયા અને એમને હોસ્પિટલ લઈ આવવા પર મારે એક બીજી વસ્તુ કહેવી છે હું એક બીજી વસ્તુ તમને કહી દઉં પછી તમે મારી એક વસ્તુ બીજી કહેવી છે એક જ વસ્તુ હું બહુ હું સેન્સીટિવ માણસ છું મને કોઈ એક વોટ્સએપ મોકલો એક કહેવાતા નેતા જેણે બે હજાર બે માં પાર્ટીની પથારી ફેરવી નાખી જેના કારણે પાર્ટી હારી મને ગદ્દારીના મેસેજ આપે છે અને એમની મારા પિતા જોડે વ્યક્તિગત મૈત્રી હોવા છતાં પણ આ પરિસ્થિતિમાં જે પ્રકારની મેં ટ્વીટ જોઈ છે હું એમને કહેવા માંગીશ કે તમે જોડે ના ઊભા રહી શકતા હોય એટલીસ્ટ માનવતાના ધોરણ જ્યારે હું પાસ થઈ રહ્યો છું આ પ્રકારના ધંધા ના કરે મારી જે મારી મજબૂરી ના આપીશ અને પાર્ટીને પણ મારી વિનંતી છે પાર્ટીને પણ મારી વિનંતી છે કે હું આ પરીક્ષામાંથી પાસ થઈ રહ્યો છું આવી વ્યક્તિને રોકે કોઈએ મને શિખામણ આપવાની જરૂર નથી ઈમાનદારીની મારા પિતાએ ચાલીસ વર્ષ અને મેં પંદર વર્ષ સુધી નિસ્વાર્થ સેવા કરી ઘણી વાર એટેક થયા પાર્ટીના લોકોએ અંદરને એટેક કર્યા લો આઈટી સેલના ચેરમેન તરીકે કે નેશનલ પ્રવક્તા તરીકે કે રાજ્યોના ઇન્ચાર્જ તરીકે જ્યાં જ્યાં પણ મને જવાબદારી આપી છે સફળતાથી મેં નિભાવી છે તેલંગાનાની વાત હોય તો મને કોઈએ કોઈએ ઈમાનદારીના કે વફાદારીના પાર્ટ ભણાવવાની જરૂર હતી પેલા પોતાના આઈનામાં જોઈ લે હું અત્યારે એ તમે જોઈ શકો છો હું નામ ક્યારેય કઈ કોઈનું આપતો નથી એ મારી મારું કલ્ચર પાણી એક મિનિટ પાર્ટી એ જે પણ મને જે પણ આદેશ આપશે બરાબર છે હું એમની સામે તન મન ધન સાથે ઊભો રહીશ અત્યારે હું આપની સામે કહી દઉં કોઈ શક્યતા જ નથી એ વાતની અને મારી એક હું તમને એક વસ્તુ આ ડિસિઝન જ્યારે મારું પ્યોરલી મારા પરિવારને બચાવવાનું ડિસિશન આજે પોલિટિક્સની વાત શું કરું તમારી સામે અને એટલે તમારી સામે હું આવ્યો છું કે જે લોકો મને ક્લોઝલી જાણે છે એમને ખબર છે કે મારી જે જે એક્શન અને મારા અંદર મનમાં મારામાં કોઈ ફરક હોતો નથી એટલે જ આપની વચ્ચે ઉપર એક સવાલ એ થાય રોહન મને પાણી રોહન ભાઈ એક સવાલ એ થાય કે એવી ચર્ચા ચાલે છે કે અમદાવાદ સંગઠન ઉપર અને હિંમતસિંહ ઉપર આપને ભરોસો નહોતો બિલકુલ નહીં એક ટકો પણ નહીં ખોટી ટોટલ તદ્દન ખોટી વાત હિંમતસિંહ ભાઈએ ગઈકાલથી પોતે ઉમેદવાર હોય એ રીતે એમણે કામ કર્યું છે ગઈકાલે રાત્રે અમે ત્રણ કલાક એક એક સંગઠન એટલે તદ્દન ખોટી વાત મને કોઈ સામે બધા મિત્રો આ વખતે પહેલી વાર હતું કે કોઈ પણ પ્રકારના કોઈ પણ ભેદભાવ વગર બધા કરતા હું કોઈના ઉપર કોઈ આક્ષેપ કરવા નથી માનતો તદ્દન ખોટી વાત